ગુજરાતી. સંશોધન પરિચય, ઇન્ટ્રોડક્શન ટુ રિસર્ચ. સંશોધનનું મહત્વ, જરૂરિયાત અથવા ઉપયોગિતા, Importance of Need or Utility of Research. સંશોધન એ માત્ર એક શૈક્ષણિક પ્રવૃત્તિ નથી, તે એક મૂળભૂત માનવીય પ્રયાસ છે જે જીવનના તમામ પાસાઓમાં પ્રગતિ, નવીનતા અને સમજણને આગળ ધપાવે છે. તેનું મહત્વ, આવશ્યકતા અને ઉપયોગિતા દૂરગામી છે, ખાસ કરીને મનોવિજ્ઞાન જેવા જટિલ ક્ષેત્રમાં. અહીં સંશોધનના મહત્વ, જરૂરિયાત અથવા ઉપયોગિતાને પ્રકાશિત કરતા મુખ્ય પાસાઓ આપેલા છે. 1. જ્ઞાનનો વિસ્તાર, એક્સપેન્શન ઓફ નોલેજ. સંશોધનની સૌથી મૂળભૂત ભૂમિકા જ્ઞાનના હાલના ભંડોળને વિસ્તૃત કરવાની છે. તે નવા તથ્યો, આંતરદૃષ્ટિ અને સંબંધોને શોધવામાં મદદ કરે છે જે અગાઉ અજાણ્યા હતા. જ્ઞાનનો આ સતત સંચય તમામ પ્રગતિનો આધાર બનાવે છે. 2. સમસ્યા નિરાકરણ, Problem Solving. સંશોધન વિવિધ સૈદ્ધાંતિક કે વ્યવહારિક સમસ્યાઓને ઓળખવા, વિશ્લેષણ કરવા અને ઉકેલવા માટે એક શક્તિશાળી સાધન છે. મનોવિજ્ઞાનમાં, તે માનસિક સ્વાસ્થ્યના મુદ્દાઓ, શીખવાની મુશ્કેલીઓ, સામાજિક સંઘર્ષો, સંસ્થાકીય પડકારો અને અન્ય ઘણી માનવ કેન્દ્રિત સમસ્યાઓને સમજવા અને તેનું નિરાકરણ લાવવામાં મદદ કરે છે. 3. માહિતગાર નિર્ણય લેવા, ઇન્ફોર્મ્ડ ડિસિઝન મેકિંગ. સંશોધન વિશ્વસનીય અને પુરાવા આધારિત માહિતી પૂરી પાડે છે જે યોગ્ય નિર્ણયો લેવા માટે નિર્ણાયક છે. વ્યક્તિઓ, સંસ્થાઓ અને સરકારો નીતિઓ ઘડવા, વ્યૂહરચના વિકસાવવા અને કાર્યક્રમોનો અસરકારક રીતે અમલ કરવા માટે સંશોધનના તારણો પર આધાર રાખે છે. ઉદાહરણ તરીકે, મનોવૈજ્ઞાનિક સંશોધન શૈક્ષણિક સુધારાઓ, ક્લિનિકલ પ્રેક્ટિસ અને માર્કેટિંગ વ્યૂહરચનાઓને માર્ગદર્શન આપે છે. 4. નવીનતા અને વિકાસ, ઇનોવેશન એન્ડ ડેવલપમેન્ટ. સંશોધન નવીનતાને વેગ આપે છે. તે નવા સિદ્ધાંતો, પદ્ધતિઓ, તકનીકો અને હસ્તક્ષેપોના વિકાસ તરફ દોરી જાય છે. મનોવિજ્ઞાનમાં આનો અર્થ નવી ઉપચારાત્મક તકનીકો, મૂલ્યાંકન સાધનો, શૈક્ષણિક કાર્યક્રમો અથવા વર્તણૂકલક્ષી હસ્તક્ષેપો હોઈ શકે છે. 5. ધારણાઓને પડકારવી અને સિદ્ધાંતોને સુધારવા, Challenging assumptions and refining theories. સંશોધન ઘણીવાર હાલની માન્યતાઓ, ધારણાઓ અને સ્થાપિત સિદ્ધાંતોને પણ પડકારે છે. સઘન તપાસ દ્વારા તે પુરાવા પ્રદાન કરી શકે છે જે જૂના વિચારોને રદિયો આપે છે અથવા તેમને વાસ્તવિકતાને વધુ સારી રીતે પ્રતિબિંબિત કરવા માટે સુધારે છે, જેનાથી ઘટનાઓની વધુ સચોટ સમજણ મળે છે. 6. સમજણ અને આગાહી, અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ પ્રિડિક્શન. કારણ અને અસર સંબંધો અને દાખલાઓનો વ્યવસ્થિત રીતે અભ્યાસ કરીને સંશોધન વિવિધ ઘટનાઓ પ્રત્યેની આપણી સમજણને વધારે છે. આ ઊંડી સમજણ આપણને સમાન પરિસ્થિતિઓમાં ભવિષ્યની ઘટનાઓ અથવા વર્તનની આગાહી કરવા સક્ષમ બનાવે છે, જે મનોવિજ્ઞાનના લાગુ ક્ષેત્રોમાં ખાસ કરીને મૂલ્યવાન છે. દાત, ગ્રાહક વર્તનની આગાહી કરવી, અમુક વિકૃતિઓ માટેના જોખમી પરિબળોની આગાહી કરવી.
7. કાર્યક્રમો અને નીતિઓનું મૂલ્યાંકન, ઇવેલ્યુએટિંગ પ્રોગ્રામ્સ એન્ડ પોલિસીઝ. કાર્યક્રમો, હસ્તક્ષેપો અને નીતિઓની અસરકારકતાનું મૂલ્યાંકન કરવા માટે સંશોધન આવશ્યક છે. તે નક્કી કરવામાં મદદ કરે છે કે શું તેઓ તેમના ઉદ્દેશિત લક્ષ્યો પ્રાપ્ત કરી રહ્યા છે અને સુધારણા માટેના ક્ષેત્રોને ઓળખે છે. જાહેર આરોગ્ય, શિક્ષણ અને સામાજિક કલ્યાણ જેવા ક્ષેત્રોમાં આ મહત્વપૂર્ણ છે. 8. વ્યક્તિગત અને વ્યાવસાયિક વિકાસ, પર્સનલ એન્ડ પ્રોફેશનલ ડેવલપમેન્ટ. સંશોધનમાં સામેલ થવાથી વિવેચનાત્મક વિચારસરણી, વિશ્લેષણાત્મક કુશળતા, સમસ્યા હલ કરવાની ક્ષમતાઓ અને માહિતી પ્રત્યે ઝીણવટભર્યો અભિગમ વિકસે છે. વિદ્યાર્થીઓ અને વ્યાવસાયિકો માટે અભ્યાસોનું અર્થઘટન કરવા, તેમના ક્ષેત્રમાં અપડેટ રહેવા અને તેમના વ્યવસાયમાં યોગદાન આપવા માટે સંશોધન પદ્ધતિઓની સમજણ નિર્ણાયક છે. 9. સામાજિક પ્રગતિ અને સુખાકારી, સોશિયલ પ્રોગ્રેસ એન્ડ વેલબીઇંગ. આખરે, સંશોધન સમાજની એકંદર સુખાકારી અને પ્રગતિમાં ફાળો આપે છે. સામાજિક મુદ્દાઓને સંબોધિત કરીને, આરોગ્યના પરિણામો સુધારીને, શિક્ષણને વધારીને અને વધુ સારા માનવ સંબંધોને પ્રોત્સાહન આપીને સંશોધન એક બહેતર વિશ્વ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સારાંશમાં, સંશોધન અનિવાર્ય છે, કારણ કે તે એક એવી પદ્ધતિ પ્રદાન કરે છે જેના દ્વારા આપણે જ્ઞાન મેળવીએ છીએ, સમસ્યાઓ હલ કરીએ છીએ, નવીનતા લાવીએ છીએ, માહિતગાર નિર્ણયો લઈએ છીએ અને આપણી જાતને અને આપણી આસપાસની દુનિયા વિશેની આપણી સમજણને સતત સુધારીએ છીએ. સંશોધન વિના પ્રગતિ સ્થિર થઈ જશે અને આપણી સમજણ ધારણાઓ અને અનુભવજન્ય પુરાવાઓ સુધી મર્યાદિત રહેશે.